સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તો બીજો એક પ્રશ્ન પૂછેલો બ્રહ્મચારીજીને, એક ભાઈએ પૂછેલો કે હું રોજ નિત્યક્રમ કરું છું ને, કૃપાળુદેવના ચિત્રપટ સામે આખો પૂરો કરું છું, 20 દુઆ યમ નિયમ ક્ષમાપના, પછી સ્તવન આવે ને એટલે હું તીર્થંકરના ચિત્રપટ સામે કરું છું, તો કંઈ વાંધો નહીં ને? બ્રહ્મચારી કહે છે. બ્રહ્મચારી કહે છે કૃપાળુદેવ કહ્યું છે અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં. તો ઋષભનાથ ભગવાન વિતરાગ છે ને, તો અમારા મને ઋષભનાથમાં ભેદ ગણજો નહીં, અમારા મને મલ્લીનાથમાં ભેદ. ત્યારે કયું સ્તવન ગાવું છે? પાર્શ્વનાથ ભગવાનનું. તો અમારા મને પાર્શ્વનાથ ભગવાનનો ભેદ ગણશો નહીં એમ થઈ ગયું ને. તો પાર્શ્વનાથ ભગવાનનું સ્તવન કે ઋષભનાથ ભગવાનનું સ્તવન કૃપાળુદેવના ચિત્રપટ સામે ગાય તો ફળ ઓછું મળે. પણ આ ક્યારે ગળે ઉતરે? સંપ્રદાય નીકળી જાય ત્યારે, ઓખ સંજ્ઞા નીકળી જાય ત્યારે. જવાબ આપ્યો છે બ્રહ્મચારીજી કે કોઈ જાતનો ભેદ માનવું નહીં. કૃપાળુદેવ પોતે શ્રીમુખે પ્રભુશ્રીને કહેલું છે કે અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં. લલ્લુ ઝવેરને નગીનદાસને કહેલું, ફરી મળીએ કે ન મળીએ, સમાગમ થાય કે ન થાય, અમારા મને મહાવીર દેવમાં ફરક સમજતા નહીં, ફરક આ પેરણનો છે. તો હું સમજ શિખર ચડી અને ત્યાં હે ઋષભ રાજ એમ બોલું તો ઋષભનાથ ભગવાન રાજી થાય કે નારાજ થાય? હિંમત જોઈએ બોલવાની, પાલીતાણા ચડીને આદિ રાજ બોલવાની. અને ત્યારે સમજ શિખર ચડે ને ત્યારે ઈડર ને રાજકોટ યાદ આવવું જોઈએ પહેલાં. એને મનમાં મહાત્મ્ય સમજ શિખર અને પાલીતાણા કરતા રાજકોટને ઈડરનું વધારે હોવું જોઈએ, ત્યારે ધર્મ પરિણમે. તો ઋષભનાથ ભગવાનને રાજી થાય, અનંત ચોવીસી રાજી થાય. ગળે કેમ ઉતરે? તીર્થંકરે આ જ વાત કરી છે. તીર્થંકરે એમ નથી કીધું કે મને રાજી કરો, સત્પુરુષને રાજી કરો. લવ સમય છે, 436મો પત્ર છે. જો અનંત ચોવીસી રાજી થાય, 80ની સ્પીડે કાર જતી હોય ને પાર્શ્વનાથ ભગવાન ડેરા સાઈડ થઈ જાય, આ પાર્શ્વ રાજ એમ થઈ જવું જોઈએ, આ મલ્લી રાજ, અને એ જ દેખાવો જોઈએ. હસતા રમતા પ્રગટ હરી દેખો. ગોખેલું ને કહેવા માટે નહીં, લખવા માટે, બોલવા માટે નહીં, અંદરનો રણકાર થવો જોઈએ. કૃપાળુદેવ શા માટે નમસ્કાર કરતા હશે તીર્થંકરને? કૃપાળુદેવ નમસ્કાર કે જ છે મારા વતી વીરને નીચે. કેમ? જવાબ છે 436 કે હું શ્રીમદ રાજચંદ્રને માનું તો તીર્થંકર રાજી થાય કે નારાજ થાય? અનંત ચોવીસી કે સીમંધર સ્વામી અને બીજા 19 તીર્થંકર રાજી થાય કે નારાજ થાય? જો પૂર્વે ઘણા શાસ્ત્રનો વિચાર કરવાથી તે વિચારના ફળમાં સત્પુરુષને વિશે જેના વચનથી ભક્તિ ઉત્પન્ન થઈ છે તે તીર્થંકરના વચનને નમસ્કાર કરીએ છીએ. કૃપાળુદેવ તીર્થંકરને નમસ્કાર શા માટે કરે છે? તો કે મેં બહુ વાંચ્યું, પૂર્વે ઘણા શાસ્ત્રો, આ ભવે ને આના પહેલાંના ભવે બહુ વાંચ્યું. એમ બહુ વાંચીને પછી એનું ફળ શું મળ્યું તમને? કૃપાળુદેવનું ફળ મળ્યું શું? સત્પુરુષને વિશે ભક્તિ જાગી. એટલે અનંત ચોવીસીએ બોધમાં એમ કહેલું કે જેને આત્મજ્ઞાન થયું છે એવા સત્પુરુષને પકડ તો તને આત્મા મળશે. કોઈ તીર્થંકરે એમ નહોતું કહ્યું કે મને પકડ. ફરીવાર, પૂર્વે ઘણા શાસ્ત્રોનો વિચાર કરવાથી તે વિચારના ફળમાં સત્પુરુષને વિશે જેના વચનથી ભક્તિ ઉત્પન્ન થઈ. કોના વચનથી? તીર્થંકરના વચનથી. એટલે હું તીર્થંકરને નમસ્કાર કરું છું. શા માટે? કે તીર્થંકરે મને સમજાવ્યું એના વચનથી કે તું સત્પુરુષને પકડ, શ્રીમદ રાજચંદ્રને પકડ. એટલે હું સમજશીખર જઈને શ્રીમદ રાજચંદ્ર યાદ કરું તો એ 20 ભગવાન ત્યાંથી મોક્ષે ગયા, બધા રાજી થાય ને કે આ મારું માનવાવાળો એક તો આવ્યો. કે હું જોરથી બોલું શ્રીમદ રાજચંદ્રની જય, તો એ રાજી થાય ઋષભનાથ ભગવાન કે નારાજ થાય? એનું શાસ્ત્રમાં લખેલું ને કે સત્પુરુષને પકડજે, તો રાજી થાય ને કે એક તો મારી આજ્ઞા માને એવો આવ્યો. શું કહો છો વાણિયાભાઈ? અઘરું છે આ. બીજો મુદ્દો, હજી નમસ્કાર કરે છે ગોપાલ. 4 નમસ્કાર છે આમાં. પહેલો નમસ્કાર તો કાંઈ જોતું જ નથી એટલે કે એમ લીધો જ નહીં, આપણે બધું જોઈએ છે હજી. ઘણા પ્રકારે જીવનો વિચાર કરવાથી આત્મા કેવો હશે? સમકિત એટલે શું? આત્મજ્ઞાન થાય એટલે શું થતું હશે? ઘણા પ્રકારે જીવનો વિચાર કરવાથી તે જીવ આત્મારૂપ પુરુષ વિના જાણ્યો જાય એવો નથી. જેને આત્મા મળી ગયો હોય એવો પુરુષ આપણને મળે તો આપણને આત્મા મળે. ફરીવાર, ઘણા પ્રકારે જીવનો વિચાર કરવાથી તે જીવ આત્મારૂપ પુરુષ વિના જાણ્યો જાય એવો નથી એવી નિશ્ચળ શ્રદ્ધા ઉત્પન્ન થઈ. તે તીર્થંકરના માર્ગ બોધને નમસ્કાર કરું છું. આ જ માર્ગ છે તીર્થંકરનો મોક્ષે જવાનો. કયો? કે જે મારા બોધથી જેને આત્મા મળી ગયો હોય એ તો ઓળખી જાય એટલે તું આત્મા થઈ જશે. મને ઓળખી જાય એમ નહીં, કેમ કે એ ઓળખાય એવા જ નથી, અરૂપી છે, અલગ નિરંજન છે, અગમ અગોચર, નિરંજન નિરાકાર છે સિદ્ધ ભગવાન. એ કેવી રીતે ઓળખાય? તો જે એની જેવા થઈ ગયા છે પણ હજી આપણે જેમ હાથપગ છે અને ઝવેરી બજારે બેઠા છે, આપણે જેમ ઘરબારી છે, તો ઓળખાય. ઘણા પ્રકારે જીવ કે આત્મા કેવો હશે એ આત્મારૂપ પુરુષ વિના જાણ્યો જોઈએ એવું નથી. તો શ્રીમદ રાજે કહે છે લિખિતનમાં કે હું આત્મા છું. શ્રી સહજ આત્મ સ્વરૂપ 719માં લખ્યું, 653માં લખ્યું. પણ આ તો સહજ આત્મ સ્વરૂપ આપણને ખબર નથી, આવું વાંચ્યું નહોતું પહેલાં. સિદ્ધ ભગવાનની વાત કરો એટલે લખ્યું 719માં લિખિતનમાં, લિખિતન શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ, એટલે આત્મરૂપ થઈ ગયા છે. તો એને જાણીએ એવું તીર્થંકરનો માર્ગ બોધ છે આ. એટલે હું તીર્થંકરના માર્ગ બોધને નમસ્કાર કરું છું કે આ મને શીખવાડ્યું કે સાચો જૈન ધર્મ શું? મોપતિ પહેરે એ, ફૂલ લઈને જાય, આંગી કરે એ, ઘંટ વગાડે એ, સાચો ધર્મ કયો તીર્થંકરનો? કે આત્મરૂપ પુરુષ જે છે એને પકડ. આ માર્ગ બોધ છે તીર્થંકર. એટલે હું નમસ્કાર કરું છું. કૃપાળુદેવ કહે છે ત્રીજો નમસ્કાર, ભિન્ન ભિન્ન પ્રકારે તે જીવનો વિચાર થવા અર્થે, તે જીવ પ્રાપ્ત થવા અર્થે કે સમકિત કેમ કરવું, આત્મજ્ઞાન કેમ કરવું, સમ્યક દર્શન કેમ થાય, બોધબીજ કેમ મળે, ભેદ જ્ઞાન કેમ થાય? બહુ વિચાર કર્યો, બહુ વાંચ્યું, યોગ કર્યા, બધા બધી ક્રિયાએ બહુ કરી. હમણાં આવશે. ભિન્ન ભિન્ન પ્રકારે તે જીવનો વિચાર થવા તે જીવ પ્રાપ્ત થવા અર્થે મને આત્મા કેમ મળે? યોગાદિક અનેક સાધનોનો બળવાન પરિશ્રમ કર્યો. યોગાદિક બધા યોગ કર્યા, અંગૂઠો પકડીને ઉભો રહ્યો, ભસ્મ લગાડી, લાંબા વાળ રાખ્યા, લોચ કર્યો, ઉઘાડ પગે ફેર્યો, નદીએ નદીએ નાહ્યો, ડુંગરે ડુંગરે ચડ્યો, બધા દેરાસરે જઈને દીવા કર્યા, અગરબત્તી કરી, ભસ્મ લગાકર ભટક્યો, ઉર્ધ બાહુ કરી ઊંધો લટક્યો, ભસ્મ લગાકર ભટક્યો, સમકિત નવી લયું રે લોલ, તો આત્મા મળ્યો નહીં. કેમ? તીર્થંકરે કહ્યું એ નહોતો માનતો એ. તો શું કહ્યું તીર્થંકરે? ભિન્ન ભિન્ન પ્રકારે તે જીવનો વિચાર થવા અર્થે, તે જીવ પ્રાપ્ત થવા અર્થે યોગાદિક અનેક સાધનોનો બળવાન પરિશ્રમ કર્યો, દીક્ષા લઈ લીધી, ખંડન મંડન શાસ્ત્રો વાંચ્યા, પદ્માસન લગાવ્યું, જંગલમાં જઈને બેઠો, યમ નિયમ સંયમ આપ કયો, પુની ત્યાગ બિરાગ અથાગ લેવો, પદ્માસન લગાવ્યું, વ સાધન બાર અનંત કયો, એકવાર નહીં અનંત વાર કર્યું, ભવે ભો, છતાં પ્રાપ્તિ ન થઈ. તે જીવ જે વડે સહજ જ પ્રાપ્ત થાય છે, જસ્ટ આટલું કરશો તો મળી જશે, તે જ કહેવા વિશે જેનો ઉદ્દેશ છે કે જેને આ છે એને મળતું, લાગી છે તેને લાગી છે, તેને સંગથી લાગશે, જીવતી જાતે જોગ તને લગાડી દેશે. તીર્થંકર મને નહીં, હું તો સીધી શિલાએ બેઠો છું, કોઈ એવો હોય મેં મોકલ્યો છે એને વળગ. એ તીર્થંકરના ઉદ્દેશ વચને હું નમસ્કાર કરું. તીર્થંકર આ પોકારી પોકારીને કહ્યું છે. લોકો મંદિરમાં ગોતે જ ભગવાનને, ડુંગરા ઉપર ગોતે છે, પાણીમાં ગોતે ડૂબકી મારીને નાહીને, કાશ્મીરના ગુલાબથી ભગવાનને ઢાંકી દે છે અને પછી ભગવાન ગોતે છે. ત્યાં જ ઢાંકી દીધા, હવે ક્યાંથી મળશે? એટલો ધુવાડા કરે અગરબત્તી ધૂપના, હવે ક્યાંથી મળશે? એ બોલે છે, એટલો અવાજ કરે છે, ગાયન, વાજિંત્રો, ઢોલ, નગારા, હવે ક્યાંથી સાંભળશે એનું? ગોપાલદેવ માને જ કોણ? ગોપાલદેવ ગાયન વિલાપ તુલ્ય છે. તો કે ધડિંગ ધડિંગ જેટલું જોરથી પ્રાર્થના કરીએ, ઓલું ગવાતું હોય ઢોલકા આમ આમ કરે ઈશારો, એટલે એમ કે જલ્દી કરમ ખપશે, કે જડબે સલાક થતા જશે. આ કેમ ગળે ઉતરે? ટન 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 ટન. આગમમાં વાત જ નથી આ, આગમમાં વાત જ નથી આ ક્યાંય. 45માં નથી, 32માં નથી ને પંચ પરમાગમમાં નથી. આ પાછળથી બધું આવ્યું છે, આચાર્યોએ નાખ્યું છે, થૂકે કાગળ ચોંટાડ્યા છે. ઘણી બધી ક્રિયા જૈનેતરમાંથી ઘૂસી ગઈ છે. ક્યાં વાત કરવી આ બધી? એટલે તીર્થંકરે શાસ્ત્રનું આ લખ્યું છે એટલે હું એને વાંચીને નમસ્કાર કરું છું. એણે માર્ગબોધ આ પ્રકાશ્યો એટલે હું નમસ્કાર કરું છું. યોગ આદિક બધું કર્યું, ન મળ્યો, પણ સાવ સહેલાઈથી મળી જાય એવું ઉદ્દેશ વચન છે કે જેને મળ્યું છે એને મળો, એટલે હું નમસ્કાર કરું છું. ગોપાલદેવ કહે છે.
એટલે હું શ્રીમદ રાજચંદ્રને માનું અનંત ચોવીસી કરતાં વધારે, તો અનંત ચોવીસી રાજી થશે. પ્રત્યક્ષ સદગુરુ સમ નહીં પરોક્ષ જીન ઉપકાર. અનંત ચોવીસી કરતાં મારા ઉપર શ્રીમદ રાજચંદ્રનો વધારે ઉપકાર છે. આવો નિશ્ચય નહીં થાય ત્યાં સુધી સમકિત નહીં. ઉગેના આત્મવિચાર, આત્મસિદ્ધિની ગાથા 11મી. ગળે ઉતરે? કેમ ગળે ઉતરે? ફરી ફરીને આવી જ જાય તો બહુ અઘરું છે આ. ઘણા લાંબા કાળના બોધે આ ગળે ઉતરે. અત્યારે કોઈક આત્મજ્ઞાની મળી જાય ને, બેફાટ આત્મદર્શન જેને થયું હોય, આ તો પડતો કાળ છે. તો શ્રીમદ રાજચંદ્ર પછી પહેલા એ બને જ કેમ? તો કોઈ બોલે લખે જ ને, જે કોઈ જોઈનું કલ્યાણ થવાનું વર્તમાનમાં પણ સર્જિત આમ થાય કે બીજેથી નહીં. અભિમાન કર્યું છે એણે કે નામ નથી લખ્યું પોતાનું. એને હતા જ પ્રભુશ્રીજીને બ્રહ્મચારીજી. એટલે હું પ્રભુશ્રીને પકડી લઉં ને ગોપાલ તો રાજી થાય, પણ પ્રભુશ્રીની આજ્ઞા છે કે અમારા ગુરુ એ તમારા ગુરુ. અમારા ગુરુની આજ્ઞામાં રહેવું પડે ને. હું એને ઘરે ગયો હતો. હું બ્રહ્મચારીજીને ગુરુ માનું ને તો ગોપાલદેવ અને પ્રભુશ્રીજી બે રાજી થાય, પણ બ્રહ્મચારી મને આજ્ઞા છે કે ડાયો નહીં થતો, હું મુંબઈમાં ભણ્યો છે, તું મુંબઈ ડાપણ નહીં ડોલતો, મારા ગુરુ એ તારા ગુરુ. એટલે મારે શ્રીમદ રાજચંદ્રને માનવો પડે. નહીં તો હું બ્રહ્મચારીજીને માનું ને તો જલ્દી મોક્ષ થાય મારો. એટલે ઓળખાણ વધારે થાય ને આપણને, પ્રતિતિનું કારણ થાય. બ્રહ્મચારીની આજ્ઞા છે કે અમારા ગુરુ હાથી ઉપર અંબાડી શોભે, ગધેડા ઉપર નહીં. મારા ગુરુ એ તારા ગુરુ. શું માર્ગ કીધો છે આ લોકોએ, જરાય ન ફસાય એવો. ઉઘાડ ફૂલ જેવું કહે છે પ્રભુજી કહેતા બોધમાં, અમે ઉઘાડ ફૂલ જેવું કહે છે, હજી નથી મનાતું. કોકે પૂછ્યું પ્રત્યક્ષ સદગુરુ સમને પર કે પ્રત્યક્ષ જોઈએ જ ને, ગોપાલદેવે કહ્યું છે. તો કે ઉઘાડું ફૂલ અમે કહીએ છીએ, હજી નથી સમજતો કે આટલું, આનાથી વધારે કેટલું કહેવું? પણ લખ્યું છે પ્રત્યક્ષ અને પરોક્ષનો રેચ લેવા જેવો છે, કે જુલાબ લઈ લેતું એમ લખ્યું છે. પ્રત્યક્ષ અને પરોક્ષ શબ્દનો રેચ લઈ લેતું. પ્રત્યક્ષ જેને આત્મા હાંસલ થયો છે એ તો ઋષભનાથ ભગવાન પ્રત્યક્ષ જ છે. આપણને શું ખબર છે ઋષભનાથ ભગવાન કે 100 છોકરા હતા અને મરુ માતા હતા. હજી આગળ બોલો તો કે ના રજા. બીજું શું કહીએ આપણે? તો ગોપાલનું તો થોડું ઘણું ખબર જ ને આપણને. તમને હમણાં હું કહું કુંથુનાથ ભગવાન વિશે બોલો તો થોડુંક શું બોલો તમે? બોલો ચંદ્રાનંદ સમય ઉપર મહાવિદેહ છે ને, નજીક છે સિદ્ધશિલા કરતા. શું બોલીએ આપણે? તો ગોપાલદેવનું ખબર જ ને આપણને, નહોતી ખબર. થોડું પ્રભુશ્રીએ કહ્યું કે અમે જોયું અનુભવ્યું છે, થોડું બ્રહ્મચર્યએ કહ્યું કે અમને પ્રભુશ્રીએ શીખવાડ્યું છે. આ ઢગલો છે આપણી આગળ, સામગ્રી બધી છે આપણી આગળ. પછી પ્રભુશ્રી કહેતા વાત છે માયનાની, માનતો નથી કાંઈ. શ્રદ્ધા પરમ દુલ્લા, શ્રદ્ધા નથી આવતી એને. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.